સિંહને કયો ડણક ન મારે, હું ડિસ્ટર્બ થાઉં છું, એવું હાલે? એટલે ડણક, સિંહ તો ડણક જ મારે ને, હું ડિસ્ટર્બ થાવ તમારે ન રહેવાય ત્યાં. બાપુને ચા પાણી નાસ્તો ફાકી બાકી જે ખાતા છે બધું મળી જાય ને ત્યાં જામીને. કારણ ડોક્ટરની પેનલે આવી ગઈ, બાપુને હૃદય દુખી, હૃદય દુખી. એટલે આ pt jadeja જેના માટે હવે ક્ષત્રિય આંદોલન સમિતિ લડવા નીકળવાની છે, એના વિશે pt jadeja કેવું બોલ્યા હતા, એના ઓડિયો જાહેર છે, ગૂગલમાં સર્ચ કરો. ભયંકર બોલ્યા હતા pt jadeja. રોંઢા પછી અમુક બાબતોમાં અમુક લોકો બોલે ને એના સામું જોવાય નહીં. રોંઢા પછી તેઓ શ્રી એની મોજમાં હોય છે અને ઈ સૌરાષ્ટ્રભરમાં છે, એમાં કઈ હવે એમાં છુપા છુપી છે નહીં. pt jadeja દૂધે ધોયેલા નથી, એ હકીકત. ચાલો, પણ તો તમે અત્યાર સુધી એને આ હાંડ બનવા દીધા શું કરવા? પેલાના ગુનામાં કા પાસા પાસા ન થયા? ખબર જ હતી. આવી મોટી હસ્તીને જયારે તમે પકડો ને ત્યારે એને હૃદય જ મંડે ધબકવા ને ડોક્ટરી પરીક્ષણ માટે લઈ જ જવા પડે. 2 રૂપિયા ખાધા કે 1200 કરોડ ખાધા, ખાધા ઈ ખાધા. કે ચોરી તમે હોય નહીં કરો, ખામેલા નહીં, ચોરી ચોરી જ છે, સમજી લ્યો. તો ખરેખર તો સમાજ, જો ખરેખર સમાજ સારો હોય ને તો એને તો શરમ અનુભવવી જોઈએ. ક્ષત્રિય સમાજે pt jadeja હોય કે બીજા કોઈ પણ હોય એને કેવું જોઈએ ને થોડુંક. બાપુ જરાક જાળવા જાવ તમે, આખો સમાજમાં ડખે ચડે ને અમારા ઘડીએ ઘડીએ સરકાર સામે બાયું ચડાવી સારું નથી લાગતું. તમે જરાક હાંજે કાકુને ફોન કરો માં, કારણ કે હાંજે તમે નથી કાબુમાં રહેતા. કે જાડેજા બાપુ જો આમે થઈ શકે, અમે કરી શકીએ એમ.
હાલ ક્ષત્રિય આગેવાન pt jadeja છે તેમની ધરપકડ કરવામાં આવી છે અને પાસા એક્ટ હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ દ્વારા પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, તો બીજી બાજુ pt jadeja છે તેમને સાબરમતી જેલમાં મોકલવામાં આવ્યા છે. તે પ્રકારની અત્યારે જે ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી જી, નમસ્કાર.
સર, જે રીતે જોઈએ તો ક્ષત્રિય આગેવાન pt jadeja છે તે તેમના દ્વારા જે એક ઓડિયો છે તે પણ થોડા દિવસ પહેલા વાયરલ થયો હતો અને હવે તેમની ધરપકડ કરવામાં આવી છે. પાસા એક્ટ હેઠળ તેમની ધરપકડ કરવામાં આવી છે, કઈ રીતે જુઓ છો સર?
કૃપાલસિંહ, નીકળી જાય ત્યારે આખો હાથી નીકળી જાય ને અટવાય ને તો પૂંછડીએ અટવાય. એ આ એટલે ઇન્ડિવિજ્યુઅલ છે, એક બે માણસ ફોનમાં કઈ ના બોલે, દરેકના સ્વભાવ પ્રમાણે.
જી.
અને જો ઈ ગુનો પાસાને લાયક હોય તો પીટી જાડેજાના બાકીના પ્રકરણો જે છાપરે ચડ્યા હતા ઈ જોતા તો ફાંસીએ ચડાવી દેવા જોઈએ. તો તમે વિચાર કરો, એટલે તંત્ર કેવું હોય છે કે નીકળી જાય ત્યારે આખા હાથીને જવા દે અને પકડવું હોય તો પૂંછડે પકડી લે. ઈ આ ઘટના છે.
યસ.
pt jadeja દૂધે ધોયેલા નથી, એ હકીકત. ચાલો, પણ તો તમે અત્યાર સુધી એને આ હાંડ બનવા દીધા શું કરવા? પેલાના ગુનામાં કા પાસા પાસા ન થયા? પેલા અનેકો ગુના એના ખંડણી કાંડથી માંડી, હની ટ્રેપથી માંડી, ગાળાગાળીથી માંડી, ધાક ધમકીથી માંડી, શું નથી થયું મને કયો. છાપામાં આવેલી વાત કરું છું, અંદર ખાનાની નહીં.
જી.
તો ત્યારે તંત્ર ક્યાં ગયું તું? પણ તંત્રની પણ એક વ્યવસ્થા છે સાહેબ. આપણે જે વારંવાર કહીએ, તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો રોકો. અમને નડો તો માથાકૂટ છે, પ્રજાનું ભલે ને તમ તારા સત્યાનાશ કાઢી નાખો, કોઈ ફરક નહીં. અલબત્તા અમને નડો તો ડખો છે. અમને એટલે જ્યાં ચોટી ગઈ વાત ત્યાં ઓડિયો જે રજૂ થયો કૃપાલસિંહ, ઈ શું થયો છે? ઈ એમ કે છે ઓડિયોમાં ભાઈ આપણા પીટી જાડેજા એમ કે છે ઓલા પૂજારીને, મહાદેવના મંદિરના, બિગ બજારની આગળ પાછળ ક્યાંક મંદિર છે, ઈ એમ કે છે અમરનાથ મહાદેવનું મંદિર.
યસ યસ જી,
તો શું કે છે પીટી જાડેજા, ભાઈ તમે આ મહાઆરતીનો સમય બદલાવો અને તમારી ઈચ્છા પ્રમાણે ન કરો, હું આનો ટ્રસ્ટી છું, પ્રમુખ છું કે જે ગણો તે કરતા ધરતા છું, મને પૂછ્યા વગર કઈ કરો માં. એટલે થોડીક વાત તો ઠીક લાગી. ઉપરાંત એક બીજી વાત કરે છે કે તારે આ બધું મહાઆરતી બુદ્ધિપૂર્વક યોજી અને તારે ભાજપની ટિકિટ જોઈએ છે. બોલો હવે આ વિચાર જુઓ કેવું હાલે છે. આમાં શંકર ભગવાન તો નિમિત્ત માત્ર છે. ભલે ઓલા પૂજારીએ ના પાડી કે ભાઈ મારે ટિકિટ બિકિટ નથી જોતી, ની જવા દ્યો, પણ વાત તો રાજકારણની આવીને. મહાઆરતીમાં જેટલા લોકો ટકોરો વગાડીને હે મહાદેવ મહાદેવ કરતા છે એને ખબર છે કે આ પૂજારી મહાઆરતી કરે છે, માગે છે ટિકિટ, મારી તમારી કલ્યાણની ભાવના નથી, મને ટિકિટ મળી જાય તો બાકી બધા જે, તો તમે વિચાર કરો આ મહાઆરતી હું કામ નહીં, આ કેવું હાલે છે દુનિયામાં તમે જુઓ તો ખરા. એટલે પેલી વાત તો એ કે એમાં પીટી જાડેજાએ કીધું ભાઈ તમે આ ડીંડક મૂકી દો, તારે ટિકિટ જોતી વગેરે વગેરે. હવે ઓલા ભાઈ ના પાડે એ જુદી વાત છે ઓડિયોમાં કે ભાઈ મારે ટિકિટ નથી જોતી, કેતા તો હું બીજા મંદિરે વયો જાઉં ને. પણ જો એ માણસ નિર્દોષ હોત પૂજારી તો એને એમ ન કેવું જોઈએ કે જાડેજા બાપુ તમારે કઈક સમજણ ફેર છે, મારે ને રાજકારણ મારે ને ટિકિટ ને કાંઈ લેવા દેવા નહીં, હું તો ફલાણો ફલાણો જ્ઞાતિનો માણસ છું, હું તો સેવા પૂજા સિવાય મારો કોઈ આશય નથી, અને સેવા પૂજામાં મને જે ભગવાનનું ધ્યાન ધરવાની વાત છે એટલા પૂરતું છે, બાકી મારે હરા બરોબર ટિકિટ જોઈએ તો આ તમને કોને કેસેટ ચડાવી દીધી એવું ન કેવું જોઈએ. જો ન હોય તો પણ કાંઈક હશે એટલે ઓલા કે બાપુ મારે એ કઈ ટિકિટ નથી જોતી, મારે એમ કરીને હળવું હળવું બોલે છે, પણ હું કઉ છું ખોખારી નથી કેતા, એટલે કઈક લોચો તો છે રાજકારણનો.
જી,
પેલી વાત. બીજી વાત કે બાપુ એ આવી વાત કરી એ તો ઈ પૂજારીને કીધી વ્યક્તિગત. હા, આવું હોય આપણને 50 જણા હાંજ પડે નથી ગાળાગાળી કરતા, કોક બોલે જગદીશભાઈ આમને ફલાણાભાઈ આવું, કોકને હારું બોલીએ, જેની વિરુદ્ધમાં બોલીએ ને તો ખરાબ જ લાગવાનું, અને એ તો ગમે એ ગોખણિયા ઘાવ કરે ને. એટલે આમાં પીટી જાડેજાએ ઓલા ભાઈ પૂજારીને ગાળાગાળી કરી માન લ્યો, તમે તો બે જણાનો એમાં ક્યાં એને તલવાર લઈને નીકળી ગયા કે કાપી કૂપી નાખ્યા કે અરાજકતા ફેલાવી કે મહાઆરતી બંધ કરાવી કે આખા વિસ્તારમાં દંગલ ફેલાવી કે ગેંગ ઉતારી, એવું કઈ છે નહીં. ફોનમાં કીધું આખા એમાં ઈ એની સ્વભાવ છે ને.
જંગલમાં તમે એમ કહો કે ભાઈ સાયલેન્સ પ્લીઝ, મને સિંહને કયો ડણક ન મારે, હું ડિસ્ટર્બ થાઉં છું, એવું હાલે? એટલે ડણક, સિંહ તો ડણક જ મારે ને, હું ડિસ્ટર્બ થાવ તમારે ન રહેવાય ત્યાં. એનો એરિયો છે, એમાં આ એનો સ્વભાવ છે. અને જો આવા કેસમાં પાસા થાય ને તો હાંજ પડે 6 વાગ્યા પછી તો લગભગ ફોન તમે ટેપ કરે સરકાર, અડધું ગુજરાત જેલમાં જાય.
જી.
FIR તો ક્યારે બને? જાહેર જનતાના હિતમાં કે વ્યક્તિગત પૂજારીએ ફોન કર્યો હોય અથવા ફરિયાદ નોંધાવી હોય વ્યક્તિગત કે ભાઈ મને જાનથી મારી નાખવાની ધમકી આપી છે, મારું જીવ જોખમમાં છે, તો ઠીક છે. હવે ઓડિયો રજૂ થયો ત્યાં તો એને પાસા પણ થઈ ગયા. પાસા મેં કીધું એમ થઈ ગયા એટલે પોલિટિક્સ હવે એમાં ઇન્વોલ્વ થશે.
ઓકે.
ક્ષત્રિય આંદોલન જે લડત સમિતિ હતી એ લોકો અત્યારે આ બધું ગોઠવણ કરી રહ્યા છે શું કરવું. એટલે વળી પાછું આવેદન ને નિવેદન ને મુખ્યમંત્રીને મળવું ને ન્યાય નહીં મળે ત્યાં સુધી લડત ચાલુ વગેરે વગેરે. પણ ભલા માણસ, હું તમને એમ કહું છું કે પાટીદાર અનામત આપણે ક્ષત્રિય લોકો જે લડવા નીકળ્યા છે એને કેવું જોઈએ, હા, કે ભાઈ તમને કોની ઉપર શંકા છે એને જાહેર કરવું જોઈએ ને. એ શું કે છે કે આ કોકના ઈશારે કઈક થયું છે એવું કે છે, કોકના ઈશારે. ભાઈ કોકના નામ તો પાડો. કોથળામાં પાંચેરી મારવાનો શું અર્થ કે ભાઈ ફલાણા ફલાણા, અને માની લો તમે નામ નથી પડતા કોઈ વાંધો નહીં, પણ પીટી જાડેજા આ ગુના હેઠળ પેલા તો પોલીસને આ લોકોએ પૂછવું જોઈએ કે તમે અમને પેલા ક્લેરિફાય કરો કે પાસાને લાયક એવા કયા કયા અપરાધ છે મને તમે જણાવો. ઈ પણ નહીં કરે. ઈ શું કરશે? અન્યાય ચલાવી નહીં લેવાનો, ક્ષત્રિય સમાજને હેરાન કરવામાં આવે છે વગેરે વગેરે. કારણ કે એનો બોલે જુદો છે.
ઓકે.
એને ગધેડો જ કરવો છે, કારણ કે ચૂંટણીઓ માથે છે. ધીરે આવતે વખતે જિલ્લા પંચાયતની, હમણાં 6 મહિના પછી કોર્પોરેશનની, એના વરદી પછી જિલ્લા પંચાયતની, એના વરદી પછી ધારાસભાની. આમાં આપણે સમજો પાઘડીનો વળ તો પાછો છેલ્લે જ આવે ચૂંટણીમાં, ઈ ડખો છે. આ પીટી જાડેજા જેના માટે હવે ક્ષત્રિય આંદોલન સમિતિ લડવા નીકળવાની છે, એના વિશે પીટી જાડેજા કેવું બોલ્યા હતા એના ઓડિયો જાહેર છે, ગૂગલમાં સર્ચ કરો. ભયંકર બોલ્યા હતા પીટી જાડેજા. એ આવા તોડબાજ છે ને સેટિંગ બાજ છે ને પોતાની રાજનીતિ ચમકાવવા નીકળ્યા છે. આવું જે સમિતિ અત્યારે પીટી જાડેજાના ઓવારણા લઈને મુખ્યમંત્રીને હવે બાથ ભીડવા નીકળવાની છે એના વિશે જાણે હું બોલ્યા તે કહું છું. ગૂગલમાં છે, સર્ચ કરી લેવાની છૂટ.
જી જી જી.
પણ રોંઢા આપણે કહીએ ને ભાઈ અમારા કયામાં નથી એમ, રોંઢા પછી અમુક બાબતોમાં અમુક લોકો બોલે ને એના સામું જોવાય નહીં. રોંઢા પછી તેઓ શ્રી એની મોજમાં હોય છે. અને ઈ સૌરાષ્ટ્રભરમાં છે, એમાં કઈ હવે એમાં છુપા છુપી છે નહીં. સાંજના 6 વાગ્યા પછી તો અમુક વ્હાઇટ કોલર જોબ જેને કહી શકાય એવા લોકોને બોલાવા થતા નથી, એ ગમે પક્ષમાં સક્રિય હોય તો પણ.
એટલે આ બધું સાહેબ ઓપન ફોર ઓલ છે, આમાં જગ જાહેર છે, આમાં ક્યાંય કોઈ કાયદા બાયદા કુછ નહીં હે, દરેક વેર વાળે છે. અને આ છે ને ડેમો બતાવ્યો, મોક ડ્રીલ કે જાડેજા બાપુ જો આમે થઈ શકે, અમે કરી શકીએ એમ. અને પાસામાં અત્યારે જે નાખ્યા છે ને એમાં તમારી જાણ ખાતર બુદ્ધિપૂર્વકની કલમ નબળી નાખવામાં આવી છે, જેથી જામીન મળી જાય.
ઓકે.
એટલે શું થાય, સાપે મરી જશે ને લાઠી નહીં તૂટે. કે જો અમે ધારીએ તો તમને સાબરમતીમાં ધકેલી પણ શકીએ છીએ, પણ એમાંય પાછી એક છટકબારી રાખી છે કે ઈ કલમના આધારે તમને જામીન મળી જાય, એટલે તમે પાછા રિટર્ન ગણાવો. પણ તમને ખાલી અમે ધમકી આપી દીધી જો અમે આવું કરી શકીએ, આ તો હળવી કલમ છે, અઘરી કલમ હોય તમને જામીન ન મળે. એટલે હવે હું સમજવું તમારે કાંઈ? તો બાપુ કે જવા દ્યો જો. અને બાપુ તમે જોજો હમણાં છૂટીને આવશે ને જામીન બામીન ઉપરથી ગમે ત્યારે, એટલે પ્રેસ કોન્ફરન્સ બોલાવશે, તમે જોજો.
જી જી જી.
અને પત્રકાર પરિષદમાં કહેશે આમ છે ને તેમ છે ને સેટિંગ મીટિંગ છે જે કઈ એને કેવું બધું કહે. એટલે આ આખે આખો it's a political drama. હવે જનતાએ કઈ વિચલિત થઈ જવાની જરૂર નથી. જેમ જેમ ચૂંટણી નજીક આવતી જશે એમ એમ આવું બધું થતું જશે. એટલે બધાએ એન્ટરટેનમેન્ટ, મજા કરવાની, આવું બધું વાયલા જ કરવાનું. કોઈ તંત્ર એ ખાલી એટલું કીધું અમે આવું કરી શકીએ એમ, જાળવા જાજો ટૂંકમાં એમ. હો વાતની એક વાત, બીજું કાંઈ નથી. ત્યાં જાડેજા બાપુને લઈ ગયા કઈ એવું તમને મને લઈ જાય એમ ઓલો ફિલ્મમાં જોઈએ છે એમ પટ્ટાવાળો જબો ને પાયજામો ને એમ નથી. ઈનો ઈ ટોપી, ઈનો ઈ રુતબો, ઈનો ઈ દાદાગીરી, ઈનો ઈ વટ વચન બધું ન્યાય બાપુને ચા પાણી નાસ્તો ફાકી બાકી જે ખાતા છે બધું મળી જાય ને ત્યાં જામીને. કારણ ડોક્ટરની પેનલે આવી ગઈ, બાપુના હૃદય દુખી, હૃદય દુખી. એટલે બાપુના હોવા માત્રથી ઘણાના હૃદય થડકી જાય છે આડા આવડા.
જી.
પણ એને કઈ નડવાનું નહીં, આને પકડે એટલે એનું હૃદય માંડી ડોક્ટરની પેનલ ઉભી થઈ, બાપુને હૃદય દુખે, બાપુને હૃદય દુખે, બરાબર. હીરાભાઈ જોટવાએ જ્યાં સુધી બધું હાલ્યું કમઠાણ એનું જે કૌભાંડ છે એ ત્યાં સુધી કાંઈ થયું નહીં. ધરપકડ છે હૃદય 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 નબળું, હૃદય નબળું. આ બધા બુદ્ધિશાળીના કારણ કાવડિયા બધું કરાવે, સમજી લ્યો. અને ત્યાં એ હૃદય બધાનું ડીંડક પૂરું થાય લઈ જાય હોસ્પિટલમાં, બાપુને હૃદય દુખે, હૃદય દુખે. ડોક્ટરો એકાદો દી કાઢ નાખે, બહુ મુશ્કેલી છે એમ કરીને. ત્યાં વકીલ વાળા આવી જાય, આલ્યો ભાઈ અમે લઈ આવ્યા તમારી જામીન, હાલો છોડો અહીંથી. હોસ્પિટલ વળી વાસ્તે ગાસ્તે બાપુ પધારશે પાછા. અત્યારે પણ જેલમાં ગયા નથી, જેલમાં પધાર્યા છે તેઓ શ્રી.
જી જી જી.
આવા લોકો જેલમાં જાય નહીં, પધારે. હમણાં પાછા પધારશે, તમે જુઓ ને ટેસડા કરશે પાછા. અને પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને કહે કઈ રીતે મને હાલવી દેવામાં આવ્યો હતો અને હું મારી અન્યાયની લડત ચાલુ રાખીશ વગેરે વગેરે. આ બધા ડ્રામા છે ને, મજા કરો સાહેબ, કોઈને કાંઈ નથી. કોઈને હરામબરો મહાઆરતીની પડી હોય તો, કોઈને હરામબરો પૂજારીની પડી, પૂજારીને પણ શંકરની પડી નથી. હા, દાયના પોત પોતિકા ગણિત છે.
પોત પોતિકા એજન્ડા છે, આ બધું નિમિત્ત છે. સમાજ હોય કે વર્ગ હોય કે જ્ઞાતિ હોય કે પૂછડું હોય, ઢીકણું હોય, હરામ બરોબર કોઈને કઈ હોય તો એ બધાને ઓઠું બનાવી અને અમારા રોટલા શેકવા છે. એમાં બધા અથડાઈ કૂટાય છે, ચૂંટણીના વરસ આવી રહ્યા છે, એટલે આવું બધું થતું રહેવાનું. કૃપાલસિંહ જી.
સર, શું લાગે છે હવે આગળ શું થઈ શકે છે? કારણ કે જે રીતે આપણે જોઈએ તો અત્યારે તો પાસા એક્ટ હેઠળ તેમને ધરપકડ કરવામાં આવી છે, તો હવે આગળ શું થાય એવું લાગે છે સર?
મેં મારી જાણમાં મેં જે તહેકીકાત થોડી કરી લાગતા વળગતા પાસેથી, એમાં મેં તમને કીધું એમ જાણવા મળ્યું છે કે આમાં પાસામાં જે કલમ ગંભીર લગાવવી જોઈએ એને બદલે બુદ્ધિપૂર્વક અમુક કલમ નબળી લગાડી છે, જેનાથી જામીન મળી જાય.
જી.
એટલે બાપુને મેં તમને કીધું એમ આગળ આપણે વર્ણન કર્યું એવું જ થયું, ખબર જ હતી આવી મોટી હસ્તીને જયારે તમે પકડો ને ત્યારે એને હૃદય જ મંડે ધબકવા ને ડોક્ટરી પરીક્ષણ માટે લઈ જ જવા પડે. સરકારના નીતિ નિયમ છે, એટલે એનો લાભ કે ગેરલાભ કે વધુ લાભ લઈ અને પૂજ્ય ભાઈ બાપુ જે છે એ જાહે અત્યારે હોસ્પિટલમાં મેડિકલ જાંચ માટે, ન્યાય 2, 4, 5 કલાક ગાળશે, ડોક્ટરો ગમે બાના કાઢશે એમ કરીને ત્યાં જામીન મળી જાય. જામીન મળી જાય એટલે મેં તમને કીધું એમ વાસ્તે ગાસ્તે આવીને વળી પ્રેસ કોન્ફરન્સ કરશે. અને જો 2-5 દી લંબાવાશે કદાચિત તો ક્ષત્રિય સમાજ તો છે જ, એ પાછું એનું હાલે છે કમઠાણ, બધા સમિતિ ભેગી થશે અને આ બાપુને સામે અન્યાય થયો, અન્યાય થયો, ચલાવી નહીં લેવાય, ચલાવી નહીં લેવાય, મુખ્યમંત્રીને મળશે અને ફલાણાને મળશે, બધું આવેદન નિવેદન બધું થાય છે. કારણ કે આ બધું ગોઠવણ .com છે ને, આપણી ધરપકડ થાય કે આપણું કાંઈ થાય, કોઈ ભોજુભાઈ સામું આવે ને આપણે કોઈ હોય નહીં, આપણે એકલા ને એકલા છીએ. આ લોકોને બધી મહેકમ હોય, બુદ્ધિપૂર્વકનો મહેકમ, એ ખાલી એને કઈ કહેવાની ઈશારો થઈ જાય ગામે ગામ મંડે. આ હીરાભાઈ જોટવાની ધરપકડ થઈ, એટલે આ ભલા માણા ન્યા દેશ સેવા કરવા ગયા તને ધરપકડ થઈ છે. ભલે જે કઈ છે કૌભાંડનું નામ આવ્યું ને ખોટું હોય તો સાબિત કરજો કે આ ખોટું છે. હવે 2 રૂપિયા ખાધા કે 1200 કરોડ ખાધા, ખાધા ઈ ખાધા, ચોરી તમે હોય નહીં કરો, ખામેલા નહીં, ચોરી ચોરી જ છે, સમજી લ્યો. તો ખરેખર તો સમાજ, જો ખરેખર સમાજ સારો હોય ને તો એને તો શરમ અનુભવવી જોઈએ, ખરેખર નિવેદન એવું બહાર પાડવું જોઈએ હકીકતે તો કે ભાઈ હીરાભાઈ, અમે તો તમને બહુ દાતાર, સજ્જન, સમાજસેવી, શિક્ષિત અને અગ્રણી માનતા હતા, તમે આવું કૌભાંડ કરો છો જાણી તો અમને હેઠું ગાલવા જેવું થયું. અમે તમારા ભૂલથી દાન લઈ લીધું, અમને એમ થયું કે આ મંદિર ઉપર તમારું નામ છે હીરાભાઈ જોટવા તરફથી આ દાન મળ્યું, હવે અમને શરમ આવે કે આવા કૌભાંડના પૈસાથી દાન, હરામના પૈસા મંદિર હોય તો સદબુદ્ધિ ક્યાંથી આવે? જો ઉત્તમ કક્ષાનું જીવન તમારે કરવું હોય તો ખરેખર આવું સમાજે નિવેદન કરવું જોઈએ.
ઉત્તમ કક્ષાની અપેક્ષા હોય તો તમે વાવશો એ ઉગશે કે નહીં? તમે બાવળ વાવીને કેરી ક્યાંથી લઈ આવશો? તો પણ તમે જુઓ ગામે ગામ આવેદન પત્ર, હીરાભાઈ જોટવાના અન્યાય સહન નહીં કર્યો, રાજકારણનો ભોગ બન્યા. અરે ભાઈ ગોળ્યા ભલે ભોગ બન્યા તો રાજકારણમાં જ પણ કઈ કર્યું કે નહીં? ઈ ખોટું હોય તો કયો કે ભાઈ એક રૂપિયો ખાધો નથી અને ખોટું કર્યું તો ઠીક છે. હવે બચુભાઈ ખાબડે અત્યારે મંત્રી છે ને હતાટા ફરે,
જી જી જી
કે કોઈ મોઢું બતાવવા જેવા નથી રહ્યા. ઈ હું બતાવે? જો નિર્દોષ હોય તો ન કે ભાઈ કોણે કીધું મારા છોકરાએ કૌભાંડ કર્યું, લાવો હું આવો સાક્ષાત તમને અગ્નિ પરીક્ષા આપું. આ કોણે ડિંડક શરૂ કર્યું? હું તો દેશની સેવા માટે આવ્યો, જનતાની સેવામાં અમે તો ખરપાઈ ગયા. એને બદલે ક્યાંય તમે જુઓ તો કોઈ મંત્રી સાંભળ્યું? એકેય મંત્રીએ કે ભાઈ સેવા કરવામાં મારે 50 વીઘા જમીન હતી, હવે 10 વીઘા રહી, આવ્યું ક્યાંય? 500 એકર કરે 50માંથી.
જી હમ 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 જી હમ હમ
સમાજનું કોઈનું ભલું નથી થયું. એના નામે ચરી ખાવો ટેસડા કરવાથી પોતાના ગાડી બંગલા તમે જુઓ તો જેની કોઈ સીમા નહીં. એમ હીરાભાઈ જોટવાનું થયું એવું જ પાછું આમાં મેં કીધું પીટી જાડેજા માટે તેને ક્ષત્રિય સમાજ જાહેર મુખ્યમંત્રી પાસે આ અન્યાય સહન નહીં થાય.
હમ હમ
એટલે ભાઈ અન્યાય નથી ઓકે, પણ તમે પીટી જાડેજાને કહો કે ભલામણ જરાક જાળવા જાઓ.
હમ હમ
આ વારે વારે તમે છાસ વારે આવું કરો ખરાબ લાગે છે આપણા સમાજનું. તમે બધા આઇકોનિક માણસો છો, આઇકોનિક એટલે કે ચર્ચિત વ્યક્તિત્વ છો, તમારું બધું દેખાય, ખબર પડે કે હું થાય છે હું નહીં.
હમ
તો એવું કોઈ નહીં કે
હમ હમ
અમે બ્રાહ્મણ છીએ, તમારી જાણ ખાતર આપણે વ્યક્તિગત વાત ન કરી, પણ હું કેટલાય ગોર બાપાને કહું છું કે સામેવાળી વ્યક્તિને કર્મકાંડમાં કાંઈ ખબર નથી પડતી, એનો અર્થ એ નથી કે તમારે ચકલમ બકલમ કરી નાખવું.
જી હમ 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 હમ
તમારે તો પૂર્ણપણે કરવું જ જોઈએ વિધિ વિધાન, ન કરો તો તમને પાપ લાગશે. ઓલો માણસ તો બોલો છે, એને કઈ ખબર નથી. તમે શંકર ભગવાનના થાળામાં 10 રૂપિયા નાખો, પૂજારી ભલે ગાંજો પી જાય, તમે શંકરને આપ્યા, ઈ ગાંજો પી જાય શંકર જાણે ને પૂજારી જાણે.
હમ હમ જી
મેં શંકર ભગવાનમાં ધેર્યા, that's all. એમ ઓલા ગોર બાપાને બોલાવ, ઈ મને ગોર બાપા માને તો એનો વાંક નથી, એને એમ છે કે હું ગોર બાપા છું, તો મારે યા તો ચોપડી લઈને જવું જોઈએ યા કર્મકાંડ ન આવડતો કેવું જોઈએ, મને નથી આવડતું ફલાણા બેન રાખો.
હમ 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 હમ
એને બદલે તમે રોટલા જો એમને કાઢશો કે આને ક્યાં કૃપાલસિંહને કઈ ખબર નથી પડતી, તો હું ચકલમ બકલમ 5 મંત્ર બનીને હું ખોટે ખોટે તમારી પાસે ધૂતીને લઈ જાઉં તો તમારો કોઈ દોષ નથી ને વાંકે નથી.
હમ જી હમ હમ
ભગવાનને એવું કઈ છે નહીં. એ તો હેઠા બોર હોય શબરીના તોય ખાય, એમ ન કે જૂઠા છે.
જી હમ યસ
એને એમ છે કે આ તો મારી માં છે કે મને એક ખાટું બોર ના આવે એટલે મીઠા બોર મને આપે, તો માં સમજીને ખાધા.
હમ હમ જી હમ
ભગવાન તો ભાવનો ભૂખો છે ને, બોરનો થોડો ભૂખો છે. તો 56 કોટી અન્નકૂટ ધરે તો ના મંડે ખાવા.
યસ જી
એટલે વિદુરજીની ભાજી કાફી છે, એને આવા કઈ મોહનથાળના ઢેફલા નથી જોતા.
રાઈટ
એટલે આ બધી વાત છે, પરસ્પર વાતો છે ને એ કરવી જોઈએ તો સમાજમાં કંઈક સારું થાય એમ મારું કહેવાનું છે.
હમ
એમ ક્ષત્રિય સમાજે પીટી જાડેજા હોય કે બીજા કોઈ પણ હોય એને કેવું જોઈએ ને થોડુંક બાપુ જરાક જાળવા જાવ તમે.
હમ હમ
આખો સમાજમાં ડખે ચડે ને અમારા ઘડીએ ઘડીએ સરકાર સામે બાયું ચડાવી સારું નથી લાગતું.
હમ હમ
તમે જરાક હાંજે કાકુને ફોન કરો માં, કારણ કે હાંજે તમે નથી કાબુમાં રહેતા.
હમ જી
તો સાંજે ફોન ન કરો અને કા પછી તમે વિનય વિવેકથી વાત કરો એટલે જરાક વાત વરે પડે. એવું તો કેવું જોઈએ ને, એ નહીં કે આમાં સમાજને અન્યાય સહન નહીં થાય, આમને તેમને આ રાજકારણનો ભોગ બન્યા છે. એટલે આવા બધા ડખા બધી જગ્યાએ ચાલે છે. થવાનું મેં કીધું એમ કાંઈ નથી થવાનું. અત્યારે બાપુ ફેસલા કરે છે, હમણાં એકાદ બે દીમાં જામીન મળી જાહે, જામીન મળ્યા પછી પ્રેસ કોન્ફરન્સ કરશે, મૂછે તા દેશે અને ઉભા રહીને શંખ ફૂંકશે ને મોજ કરશે. કાંઈ કરતા કાંઈ એમાં હચમચી જવાની જરૂર નથી.
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
નમસ્કાર.
અને સર જ રીતે વાત કરી કે હાલમાં જે પીટી જાડેજા છે તેમની ધરપકડને લઈને વાત કરી અને આ સાથે જ અત્યારે ચાલતી તમામ રાજકીય ઘટના વિશે પણ વાત કરી. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.